બોટલના.
આ શું છે? ઢોકન છે બોટલનું, હે ને?
રો.
હવે આપણે એમાં ઉપર ઢોકન છે એટલે ઉપર અંક લખેલો છે. શું લખેલું છે?
અંગ.
અંક. તમારી પાસે ઢોકણ હોય લેતા આવજો ને, ખાલી નક્કામાં બોટલ.
હા.
આ શું લખ્યું છે?
માજો એકડે.
એકડ એક, પછી બગડ બે.
બગડ બે. બે.
ઢોકણ પર શું લખ્યું છે?
બગડ બે.
બગડ બે. પછી શું લખ્યું છે?
તગડ તગડ ત્રણ.
તગડ ત્રણ. તગડ ત્રણ પછી શું આવે?
પાંચ પાંચ.
તગડ ચાર. પછી શું આવે?
પાંચ પાંચ.
પાછળ પાંચ. પછી છ છ.
છ છ.
છ છ પછી સાતડ સાત.
સાત સાત.
સાતડ સાત પછી આઠ આઠ.
આઠ આઠ.
આઠ આઠ પછી નવ નવ.
નવ નવ.
પછી એકડે મીંડે દસ.
દસ.
બોલતા જવાનો છે. બે એમ લખેલું હોય બીજા વાળા. હા, ચલો બગડ બે.
હા, તો શું કઈ ગોઠવીશ? બગડ બે કઈ ગોઠવીશ?
બે ની જગ્યા ઉપર ગોઠવો. ચલો, સરસ.
વાહ, વેરી ગુડ, સરસ.
બગડ બે. ચલો ચોગડ ચાર.
બગડ
ચોગડ ચાર.
વાહ, સરસ.
ચોગડ ચાર. એ નહીં બેટા, હવે બગડ એકડ એક. એકડ એક શોધી કાઢો, એને એની જગ્યા ઉપર ગોઠવા.
સરસ.
એક એક, બે બે.
બે.
ચલો પાંચ.
પાંચ પાંચ.
પાછળ પાંચ એની જગ્યા ઉપર ગોઠવો. પાછળ પાંચ, એના શબ્દમાં લખ્યું છે પાંચ. ચલો ત્રણ.
ચાર.
તગડ ત્રણ.
ઊંધો છે તગડ ત્રણ.
ચલો હું બોલે ને. સાતડ સાત.
તગડ ત્રણ તો ઊંધો છે ને.
સાતડ સાત.
તગડ ત્રણ ઊંધો.
વાહ, સરસ. બરાબર, બરાબર છે, બરાબર છે.
હા, બરાબર વિષ્ણુ.
મેડમ, તગડ ત્રણ ઊંધો ફેરવો.
હે, ઊંધું છે. આઠડો કોણ જોડે છે? આઠડ આઠ.
આ આરી આરી આરી.
આઠ એની જગ્યા પર એ નવ છે રવિ. હા, આઠ આઠ.
હમ, સરસ.
ચલો છ. છગડ છ. ચિરાગ છ.
સરસ, વેરી ગુડ.
ચલો દસ. એકડે મીંડે દસ.
દસ.
દસ, સરસ.
આવડી ગયું ને?
હો.
રમતા રમતા આ રીતના આપણે એકથી દસ શીખી શકાય, એવા એકથી સો સુધી આવી રીતના આપણે શીખી આવડી જાય ને?
છે. મને તો આવડે છે.
સરસ, વેરી ગુડ,
ઓ મને તો આવડે છે.
હવે આપણે અગિયાર થી વીસ આવે.
ઓકે.